જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આજે આપણે કરી રહ્યા છીએ પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા. હવે આ નર્મદા પરિક્રમા ક્યાંથી શરૂ થાય, કેટલો સમય લાગે અને ક્યારે શરૂ થાય, રસ્તામાં કેવું કેવું જોવાનું આવે છે, પ્રસાદની વ્યવસ્થા કેવી છે, આ તમામ માહિતી હું તમને આ વિડીયોમાં જ બતાવવાનો છું. તો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ છે નર્મદા નદી અને બધા જાય છે. પેલા રોડે રોડે બધે જવાનું છે, નદી કિનારે કિનારે જ. સરસ મજાની આ પરિક્રમા છે. આ પરિક્રમાનું મહત્ત્વ શું છે એ તમામ માહિતી હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયો પૂરેપૂરો જોઈજો. narmde Har મિત્રો, તો ભારતમાં એક જ એવી નદી છે નર્મદા, જેની પરિક્રમા કરવામાં આવે છે. આમ તો આ નદીની પરિક્રમા પૂરી કરવા જઈએ તો એ બત્રીસો કિલોમીટરની હોય છે, જેનો સમય ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસ જેટલો હોય છે. પણ અમુક લોકો આને ચાર મહિના, સો મહિના અથવા એક વર્ષમાં પણ પૂર્ણ કરે છે. પણ એના સિવાય પણ આ નદીની એક પરિક્રમા કરવામાં આવે છે, જેને uttarvahini parikrma કહેવામાં આવે છે, જે માત્ર એક મહિનો સુધી જ ચાલુ હોય છે વર્ષમાં. તો મિત્રો, આ uttarvahini parikrma એ દર વર્ષે એક મહિના પૂરતી કરવામાં આવે છે. ચૈતર સુદ એકમથી લઈ ચૈતર સુદ અમાસ સુધીના સમયગાળામાં આ uttarvahini parikrma કરવામાં આવે છે. આ પરિક્રમાની શરૂઆત એ રાજપીપળા જિલ્લાના રામપુરા ગામના કીડી મકોડી ઘાટથી અને રણછોડરાયજીના મંદિરથી શરૂ કરીને tilakvadaના છેલ્લે tilakvada ફરીને પાછા રામપુરા ઘાટ સુધી આવવાનું હોય છે. આ પરિક્રમા એ સત્તરથી અઢાર કિલોમીટરનો આટલો જે અંતર છે એટલા અંતરમાં કરવામાં આવે છે. અને આ પરિક્રમાને uttarvahini parikrma એટલા માટે કહેવામાં આવે છે. ભારતમાં નદીઓનું ઉત્તર દિશામાં વહેવું એ ખૂબ જ પવિત્ર ગણવામાં આવે છે. એટલે કે રામપુરાથી tilakvada ગામ સુધીના જે અંતર છે, આ સત્તર અઢાર કિલોમીટરમાં આ નર્મદા નદી ઉત્તર દિશામાં વહેતી હોવાથી આ પરિક્રમાને uttarvahini parikrma કહેવામાં આવે છે. આ પરિક્રમા અહીંથી શરૂ કરવામાં આવે છે, એટલે કે આ રામપુરા ગામનું રણછોડરાયજીનું મંદિર છે, જે ચાર વાગ્યે ખુલે છે. સવારે ચાર વાગ્યે તમે અહીં ગમે ત્યારે રાતે બાર વાગે, એક વાગે ગમે ત્યારે પહોંચી શકો છો ગુજરાતની કોઈ પણ જગ્યાએથી. અને અહીં તમે એક બે કલાક આરામ કરીને તમારે જેવો સમય હોય એ સમયે તમે પરિક્રમા શરૂઆત કરી શકો છો. કોઈ પાંચ વાગ્યે કરે, કોઈ ત્રણ વાગ્યે કરે. એટલે અમે અહીં દર્શન કરીને આ પરિક્રમાની શરૂઆત કરી દીધી.
આ પરિક્રમા કરવા મિત્રો ગુજરાત તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકો પણ ઘણા આવે છે. અહીં વાહન મૂકવાની સારી એવી સગવડ છે. અહીં તમે આરામ પણ કરી શકો છો. નાહવાની પણ સારી એવી સગવડ છે. તો અહીં તમે સ્નાન કરી અને પ્રસાદી લઈને પરિક્રમાની શરૂઆત કરી શકો છો. રસ્તામાં તમને અનેક જગ્યા પર આવા નિઃશુલ્ક ભોજન કરવામાં આવે છે, જ્યાં તમે ભોજન કરી શકો છો અને શ્રદ્ધા પ્રમાણે પૈસાનું દાન પણ કરી શકો છો.
ફાઇનલી મિત્રો આપણે ઉત્તર તટની પરિક્રમા પૂર્ણ કરી નાખી, એટલે કે એક બાજુનો તટ પૂરો કરી નાખ્યો. રામપુરાથી લઈને tilakvada ગામ, આ છે tilakvada ગામ આખું. આ છે narmda નદીનો રસ્તો. જે આપણે પુલ બતાવ્યો એ પુલ પહેલાં નહોતો. અહીં સુધી પાર કરવા માટે પણ હોડીની વ્યવસ્થા હતી, પણ હવે પુલ બની ગયો છે એટલે પુલ ઉપર સીધું આવવાનું હોય છે. અને હવે કરીશું આપણે સામેના તટની પરિક્રમા, એટલે કે તિલકવાડાથી પાછા રામપુરા ગામ સુધી. ફાઇનલી મિત્રો હવે દક્ષિણ તટના રોડ ઉપર આવી ગયા છીએ. એ સમયમાં ડામરનો રોડ હતો, અત્યારે આરસીસીનો થઈ ગયો છે. અને અહીં સુધી એક તટની પરિક્રમા પૂર્ણ કરવામાં દોઢ કલાક જેટલો સમય જતો રહ્યો. અને હવે આવશે ખેતરો જ નકરા કેળાના ટાળવાના. આ તિલકવાડાનો પહેલો આશ્રમ આવ્યો છે ભાઈ, ત્યાં આપણે પાછા પ્રસાદી લઈ લઈશું.
મણી નાગેશ્વર.
મણી નાગેશ્વર મંદિર. ઘણા લોકો અહીંથી પણ પરિક્રમા શરૂ કરે છે, તિલકવાડાથી રામપુરા અને અમુક રામપુરાથી tilakvada. આપણે અહીં પરિક્રમા દરમિયાન થોડોક નાસ્તા પાણી પાછા કરી લઈશું. જુઓ, જે લોકો પરિક્રમા અહીંથી શરૂ કરે છે આ એમના વાહનો છે. ઘણા લોકો અહીંયાથી પણ પરિક્રમા શરૂ કરે છે અને રામપુરા ગામે જાય છે. મિત્રો તમે દક્ષિણ તટ ઉપર જશો એટલે તમને કેળાના ખેતરો સૌથી વધારે જોવા મળશે અને રસ્તો હોય છે આવો. અમુક માણસો વિડીયામાં આવવા હાટું થઈને એટલે ઠેલો લઈને હાલે છે, પણ તોય હું કેમેરો આ બાજુ ફેરવી નાખીશ.
હું તો યુટ્યુબ જ નથી વાપરતો. હું તને હવે અનફોલો કરી દઉં, તારે ફોલો.
જો કેળા મિત્રો, આ બધી ઝટકા મશીન ગોઠવેલું હોય છે એટલે કોઈ અંદર જઈ ના શકે. બસ narmde Har narmde Har બોલતા જવાનું.
દક્ષિણ તટ થોડોક વધારે છે મિત્રો, અને એમાં સમય પણ વધારે લાગે છે અને આ નદીઓથી ઘણો દૂર રસ્તો છે. પેલો ઉત્તર તટ તો નદી કિનારે ચાલવાનું હોય છે, પણ અહીં નદી થોડીક દૂર થઈ જાય છે. આવા ખેતરો છેક સુધી આવ્યા કરશે, તમે એની મજા માણો. ફાઇનલી મિત્રો કપિલેશ્વર મહાદેવના રોડ પર આપણે જઈશું. હવે અહીંથી રોડ પૂરો. ફાઇનલી મિત્રો હવે આપણે રોડ પર ચાલવાનું ખતમ થઈ જવાનું છે. હવે થોડા ખેતરો ક્રોસ કરવી અને કપિલેશ્વર મહાદેવના દર્શન કરીને ત્યાં નાસ્તો પાણી કરીને આરામ કરીને પાછા આપણે નદીમાં ઉતરી જઈશું, એટલે કે નદીના કિનારે કિનારે જઈશું. હજી કપાના ખેતરો છે, દૂર થોડીક થોડીક છે.
જાહેર જે તેવી છે અને આ ઝાડ તો એવું ને એવું છે વગર કઈ.
ફાઇનલી સમય થઈ ગયો છે હવે સાડા નવ અને હવે તડકો થોડો થોડો વધવા માંડ્યો છે ને છ વાગે પરિક્રમા ચાલુ કરી છે. હવે નદીની અંદર ઉતરીશું એટલે હજી કલાક જેટલો કે પોણા કલાક જેટલો સમય લાગશે.
દોઢ કલાક હજી.
આવા ખુલ્લા ખેતરોમાં રસ્તો હોય છે. હવે આપણા રૂટને બદલી નાખશું. અહીં ખેતરોવાળો રસ્તો પૂરો થશે અને હવે નદીની કિનારે કિનારે જઈશું. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે રેંગણ ગામ. અહીંથી પરિક્રમાનો આ છેલ્લો પડાવ છે મિત્રો. આજે હાથથી આંગળી સીંધે છે ત્યાં નંદી ઘર છે, એને વીસ રૂપિયા ટિકિટ છે. તમારે જોવું હોય તો અંદર જઈ શકો છો. પેલો રસ્તો છે, અહીં લખેલો છે જો સરસ મજાનું narmde Har. આ રેંગણ ગામ છે. આ છેલ્લો પડાવ છે પરિક્રમાનો આ આપણી નર્મદામાં. તો બસ અહીંથી ટિકિટ લઈને હવે સામે જવાનું.
આ છેલ્લો પડાવ છે મિત્રો, રેંગણ ગામ. અહીં બધાનું વાહન પાર્કિંગ છે. જો અમુક વાહનથી પણ પરિક્રમા કરે છે. બસ આવું બધું બનાવેલું છે. અહીંથી આપણે ટિકિટ લઈને હોડીમાં બેસીને સામેની સાઈડ જતા રહીશું એટલે આપણી પરિક્રમા પૂરી.
હા, લેતા જઈને તો.
હું પોલીસનું અહીં બનાવેલું છે ને, બસ આ હોડીમાં બેસીને જવાનું. અહીંથી ટિકિટ લઈને મિત્રો આપણે હવે જવાનું છે હોડીમાં બેસવા. અહીં સાયો બનાવેલો છે, સરસ મજાના પંખા છે. ટિકિટ લઈ લીધી છે, વ્યક્તિ દીઠ ત્રીસ રૂપિયા. પોલીસનો સ્ટાફ ફૂલ છે. હવે આપણે બેસવાનું હોડીમાં. એ ફાઇનલી મિત્રો હવે હોડીમાં બેસી ગયા છીએ અને આવું પહેરવાનું છે ભાઈ. હું મેં હજી પહેર્યું નથી, એને પહેરી લીધું.
મેં
અને હવે અમારી બોટમાં પંદર સોળ જણા થાય એટલે હવે બોટ ઉપડી જશે. બસ પછી આપણે જતું રહેવાનું છે કીડી મકોડી ઘાટ રામપુરા, જ્યાંથી પરિક્રમા શરૂઆત કરી હતી. વાગ્યા છે કેટલા વાગ્યા નહીં? હા, ઘડિયાળમાં ખબર હે, અગિયાર ને દસ થઈ છે મિત્રો, અને છ વાગે પરિક્રમા ચાલુ કરી હતી.
અગિયાર દસ અગિયાર દસ.
ઘડિયાળમાં કઈ ખબર પડતી નથી.
આઠ તારીખે ચાલુ થઈ હતી ને આઠ ને પાંચે બંધ થશે.
હા જો ભાઈ, પરિક્રમા આઠ તારીખે ચાલુ થઈ હતી અને આઠ ને પાંચમા મહિનાની આઠ તારીખે પૂરી થશે. એટલે જેને પણ હજી બાકી હોય, હજી ઘણો સમય છે, એકવાર પરિક્રમા કરવા જરૂર આવજો, મજા આવશે. બસ હવે આપણે કીડી મકોડી ઘાટ જઈને આપણી પરિક્રમા પૂરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય નર્મદે, narmde Har.